GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન તો લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. લંગર ફાઉન્ડેશન આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના શરિયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપવામાં આવ્યો. ભારત જેવા બિન સાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે. આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સ્વપ્નાઓ પરિપૂર્ણ થતા નથી. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે, ત્યારે નાણાંને સંસાધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી. પરંતુ કહેવાય છે કે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આજ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે, તો ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી અનેક સંસ્થાઓ કાર્યરત છે. જેમાં લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંસાર માંડવા માટે ઘરવખરીનું એકસો એકાવનથી વધુ વસ્તુઓ અને સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી. જેમાં લંગર ફાઉન્ડેશન કે જે વર્ષોથી ગરીબ પરિવારોના લગ્ન, લંગર ફાઉન્ડેશન હોસ્પિટલ, લંગર ફાઉન્ડેશન સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ અને કોઈ આકસ્મિક બનાવ માટે મદદનું માધ્યમ બને છે અને આકસ્મિક બનાવ માટે એમ્બ્યુલન્સ પણ ચોવીસ કલાક કાર્યરત છે. આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય અને કુરિવાજો દૂર થાય, નેસ્તનાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ રાજુભાઈ હાલાણી, મોઇનભાઈ ચકલાસી વોરા, તોફિકભાઈ આણંદ, જુનેર જુનેદભાઈ ચકલાસીવાળા, અંજુમ સોરા મુસ્લિમ સમાજ group activities, Yasin Malik, Shoaib N Thakor, Rasikesh Swami, mister Juned Vohra Modi, doctor Jay Sharma, doctor Dimple Israni, doctor Biren Pandey, ex Apollo Hospital and Sterling Hospital Ahmedabad, doctor Nayan Upadhyay, Bhalej police station P S I R B Vaghela અને પોલીસ સ્ટાફ, ભાલેજ સરપંચ, ગામના આગેવાનો અને ગામની મસ્જિદોના આલિમા હાજરી આપી હતી અને બાવીસ દુલ્હા અને દુલ્હનને આશીર્વાદ અને દુઆ આપવામાં આવી હતી. આ સાથે જ ભાલેજ લંગર ફાઉન્ડેશનના ટ્રસ્ટી પઠાણ સલમાન ખાન, પ્રમુખ સૈયદ મોહસિન આઝમી, અમીર અલી, ઉપપ્રમુખ ઠાકોર મહેમૂદિયા મહેબૂદ મિયા, હાજી નબી મિયા, સેક્રેટરી ઠાકોર મોહમ્મદ સોએબ, હાજી નઝીર મિયા, મલિક સબ્બીર મિયા, મોહમ્મદ મિયા, ખતીબ મહેબૂબ મિયા, અશરફ મિયા, મલિક સબ્બીર મિયા, સૈયદ અબીદ અલી, ઠાકોર રફીક, મલિક સદ્દામ હુસેન, સફી મિયા, બસર ચિસ્તી, સફી મિયા, મલિક ઓએનજીસી, સૈયદ જુનેદ અલી તથા સમસ્ત ભાલેજ મુસ્લિમ સમાજ દ્વારા આવેલા મહેમાનો, આલિમો, આગેવાનો, ગ્રામજનો અને સખીદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કાલુ બડે, ઉમરેઠ.
મારું નામ ડૉક્ટર ઋષભ ગોસ્વામી છે. હું લંગર ફાઉન્ડેશન દવાખાનામાં છેલ્લા દોઢેક વર્ષથી સેવા આપી રહ્યો છું. આજે સમૂહ લગ્ન હતું. લંગર ફાઉન્ડેશન દ્વારા જે સમૂહ શાદી યોજવામાં આવે છે, એમાં પાંચમા સમૂહ લગ્નમાં હું એક ગેસ્ટ તરીકે અહીંયા હાજરી આપી, જેમાં મારું સન્માન થયું છે. લંગર ફાઉન્ડેશન આ રીતે બધી જ કાર્યમાં સેવારત છે.
મેડિકલથી લઈને ગરીબોની સેવાઓથી લઈને સમૂહ શાદી સુધી લંગર ફાઉન્ડેશન બધી જ રીતે સેવાઓ આપી રહ્યું છે અને છેલ્લા દોઢ વર્ષથી હું બી લંગર ફાઉન્ડેશન સાથે જોડાયેલો છું. લંગર ફાઉન્ડેશનનો બહુ જ સપોર્ટ રહ્યો છે અને આગળ બી રહે એ માટેની હું અપેક્ષાઓ રાખું છું.
આગળ શું ધ્યેય છે સાહેબ તમારું?
અમારું લોકોનું અત્યારે ચોવીસ કલાકનું દવાખાનું છે, જેમાં હું ચોવીસ કલાક હાજરી આપું છું. ઇમરજન્સી ટોટલ લઈએ છીએ અમે લોકો અને ઇમરજન્સી પેશન્ટોને રાહત દરે સેવાઓ આપીએ છીએ. આગળ અમારી એવી ઈચ્છા છે કે જે રીતે પેશન્ટોનો સપોર્ટ અમને મળતો રહેશે એ રીતે અમે અમારી સુવિધાઓની પણ આગળ વધારવા માગીએ છીએ અને એ શોર્ટ ટાઈમમાં વધારીશું.
Thank you sir.
Shabbir member, Bhalej Langar foundation સભ્ય.
આ જો જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું તેના અનુસંધાનમાં જણાવશો.
અમે છેલ્લા પાંચ વર્ષથી લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ ચલાવીએ છીએ અને પાંચ વર્ષથી અમે સમૂહ આયોજન કરીએ છીએ અને આજે પાંચમો સમૂહ આયોજન ત્રણ ત્રણ બે હજાર ચોવીસનું છે અને ઘણું સક્સેસફુલ થયું છે. પાંચમું વર્ષ છે અમારું અને ઘણા દાતાઓ અમને દાન કરે છે અને બીજા નંબરમાં કે પબ્લિકનો સપોર્ટ છે, ગામનો સપોર્ટ છે, બહારનો સપોર્ટ છે, ઘણું આયોજન છે અને સરપંચનો અમારો ખાસ સપોર્ટ છે, એમની મહેનત વધારે છે અને આ પાંચમું લંગર ફાઉન્ડેશન સમૂહ આયોજન અમે સક્સેસફુલ રીતે કર્યું અને ભવિષ્યમાં પણ કરીશું.
આગળ લંગર ફાઉન્ડેશનની બીજી શું એક્ટિવિટીઝ છે?
બીજી એક્ટિવિટીમાં એવું છે, લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટની એક હોસ્પિટલ ચાલે છે, એમ્બ્યુલન્સ સેવા ચાલે છે, એ પણ અમે છેલ્લા પાંચ વર્ષથી ચલાવીએ છીએ અને આજ સુધી અમારી એમ્બ્યુલન્સથી સોની આજુબાજુ લોકોને ઇમરજન્સીમાં અમે હોસ્પિટલે પહોંચાડેલા છે.